આજે આપણે એક એવી ચર્ચામાં ડૂબકી મારવાના છીએ જે ખૂબ જ રસપ્રદ અને થોડી વિવાદાસ્પદ પણ છે. શું પ્રાચીન ભારતમાં ખરેખર એવી ટેકનોલોજી હતી જેની આપણે આજે કલ્પના પણ નથી કરી શકતા? ચાલો, આ વિશ્લેષણમાં આપણે પુરાવા, શંકાઓ અને આ વિષય આજે આટલો મહત્વનો કેમ છે એ બધું જ જોઈએ. અને આ જ તો એ મૂળ સવાલ છે જે આખી ચર્ચાના કેન્દ્રમાં છે. શું એવું બની શકે કે આપણે જે ઇતિહાસ ભણ્યા છીએ તે અધૂરો છે? શું કોઈ એવું જ્ઞાન હતું જે સમયની સાથે ક્યાંક ખોવાઈ ગયું છે અને આપણે આજે એને ફરીથી શોધી રહ્યા છીએ? આપણા વેદ, રામાયણ અને મહાભારત જેવા ગ્રંથોમાં વિમાન નામના ઉડતા મશીનોનો ઉલ્લેખ વારંવાર આવે છે. પણ સવાલ એ છે કે શું આ માત્ર કવિની કલ્પના છે, અલંકાર છે, કે પછી કોઈ એવી ટેકનોલોજીનો રેકોર્ડ છે જે આપણે ભૂલી ગયા છીએ? આ જ પ્રશ્ન આખી ચર્ચાને જન્મ આપે છે. તો ચાલો, સૌથી પહેલા એ દલીલો પર નજર કરીએ જે કહે છે કે હા, પ્રાચીન ભારતમાં ખરેખર ખૂબ જ વિકસિત ટેકનોલોજી હતી. આ સિદ્ધાંતને માનનારા લોકો કેટલાક ખૂબ જ રસપ્રદ અને વિચારવા જેવા પુરાવાઓ રજૂ કરે છે. હવે આ જુઓ, આ ખરેખર રસપ્રદ છે. જૈન યુનિવર્સિટીના સંશોધકો જેવી સંસ્થાઓ મહાબલીપુરમના ગણેશ રથ મંદિર પરની કોતરણી તરફ આપણું ધ્યાન દોરે છે. એમનું કહેવું છે કે આ બારસો વર્ષ જૂની કોતરણી અને આજના જમાનાનું મલ્ટી સ્ટેજ રોકેટ બંનેમાં ગજબની સમાનતા છે. તો શું આ માત્ર એક સંયોગ છે કે પછી પ્રાચીન કાળના લોકો પાસે એરોસ્પેસ વિશે કોઈ જ્ઞાન હતું? અને વાત અહીં જ નથી અટકતી. દિલ્હીનો લોખંડનો સ્તંભ વિચારો, સોળસો વર્ષથી વરસાદ અને તડકો સહન કર્યા પછી પણ એને કાટ નથી લાગ્યો. આ તો ધાતુ વિજ્ઞાનનો એક મોટો ચમત્કાર છે. પછી અઢારમી સદીમાં ટીપુ સુલતાનના રોકેટ એટલા શક્તિશાળી હતા કે અંગ્રેજો પણ એને યુરોપ લઈ ગયા અને એના પર રિસર્ચ કર્યું. અને પેલું દુનિયાભરમાં પ્રખ્યાત દમાસ્કસ સ્ટીલ કે પછી ચોલ સામ્રાજ્યના વિશાળ જહાજો, જેને બનાવવા માટે એક પણ ખીલાનો ઉપયોગ નહોતો થયો. આ બધું શું સૂચવે છે? અને આ બધું જોઈને જૈન યુનિવર્સિટીના સંશોધકો આ નિષ્કર્ષ પર પહોંચે છે. એમના મતે આ બધું માત્ર કલ્પના નથી, પણ એક વાસ્તવિક, ખોવાયેલા તકનીકી વારસાના મજબૂત પુરાવા છે. પણ જેમ દરેક વાર્તાની બે બાજુ હોય છે, તેમ અહીં પણ છે. હવે આપણે સિક્કાની બીજી બાજુ જોઈએ. ઘણા વૈજ્ઞાનિકો આ દાવાઓ પર શંકા કરે છે અને એનું કારણ માત્ર પુરાવાનો અભાવ નથી, પણ વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ કેવી રીતે થાય છે એની મૂળભૂત સમજ છે. આ ટીકાનો જે મુખ્ય આધાર છે તેને વૈજ્ઞાનિક માળખું કહેવાય છે. ટાટા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફંડામેન્ટલ રિસર્ચના મયંક વાહિયા જેવા વૈજ્ઞાનિકો સમજાવે છે કે વિમાન જેવી કોઈપણ મોટી ટેકનોલોજી એકલી નથી આવતી. એની પાછળ જ્ઞાન, સંસાધનો અને બીજી ઘણી નાની મોટી ટેકનોલોજીનું એક આખું નેટવર્ક હોય છે.
ચાલો એક ઉદાહરણથી સમજીએ. ધારો કે તમારે વિમાન બનાવવું છે, તો શું ખાલી ઉડવાનો વિચાર જ કાફી છે? ના, એના માટે કેલ્ક્યુલસ જેવું ગણિત જોઈએ, ગુરુત્વાકર્ષણના નિયમોની સમજ જોઈએ, ગરમી સહન કરી શકે એવી ખાસ ધાતુઓ બનાવવાનું જ્ઞાન જોઈએ, એને ઉડાડવા માટે શક્તિશાળી ઊર્જા સ્ત્રોત જોઈએ, ટેસ્ટિંગ માટે જગ્યા જોઈએ અને મોટા પાયે બનાવવા માટે ફેક્ટરીઓ પણ જોઈએ. તો શંકા કરનારાઓનો મુખ્ય સવાલ એ છે કે જો પ્રાચીન ભારતમાં વિમાનો હતા, તો એને ટેકો આપતી બીજી બધી ટેકનોલોજીના પુરાવા ક્યાં છે? વીજળી બનાવવાના પાવર પ્લાન્ટ્સ ક્યાં છે? એ ધાતુઓ બનાવવા માટેની ફેક્ટરીઓ ક્યાં છે? આપણને એ બધાના કોઈ પુરાતત્વીય પુરાવા મળતા નથી. અને મયંક વાહિયાના આ શબ્દો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને બરાબર રજૂ કરે છે કે જ્યાં સુધી નક્કર, એકબીજા સાથે જોડાયેલા પુરાવા ન મળે, ત્યાં સુધી આ દાવા ગમે તેટલા સારા લાગે, એને ઇતિહાસ નહીં પણ કલ્પના જ ગણી શકાય. પણ શું આ વિષય માત્ર હા કે નામાં જ છે? કદાચ નહીં. ઇતિહાસ આપણને બતાવે છે કે ભારત ક્યારેય દુનિયાથી અલગ નહોતું, પણ જ્ઞાન અને વિચારોના વૈશ્વિક આદાનપ્રદાનનું એક મોટું કેન્દ્ર હતું. હજારો વર્ષોથી ભારતના વિચારો, માલસામાન અને ટેકનોલોજી દુનિયાભરમાં ફેલાયા છે. સિંધુ ખીણના સમયમાં સુમેરિયા સાથે વેપાર થતો હતો, ચોલ સામ્રાજ્યના જહાજો દક્ષિણ પૂર્વ એશિયામાં પ્રખ્યાત હતા અને ટીપુ સુલતાનના રોકેટે તો યુરોપમાં યુદ્ધ કરવાની રીત બદલી નાખી. મતલબ કે ભારત હંમેશાથી નવીનતાના વૈશ્વિક નેટવર્કનો એક મહત્વનો ભાગ રહ્યું છે. તો આ બધી ઐતિહાસિક ચર્ચાનું આજે શું મહત્વ છે? વેલ, આ માત્ર ઇતિહાસની વાત નથી. આ આપણી ઓળખ, આપણા ગૌરવ અને આપણે કોણ છીએ તેની સાથે ઊંડાણપૂર્વક જોડાયેલી છે. એક તરફ આ વાર્તાઓ આપણને યુરોપ કેન્દ્રિત ઇતિહાસને પડકારવાનો અને રાષ્ટ્રીય ગૌરવ પાછું મેળવવાનો એક મોકો આપે છે. એ આપણા વારસા સાથે એક મજબૂત જોડાણ બનાવે છે. પણ બીજી તરફ વૈજ્ઞાનિક સમુદાયની ચિંતા એ છે કે જો આપણે પુરાવા વગરના દાવા સ્વીકારીશું, તો સાચા ઐતિહાસિક સંશોધનની વિશ્વસનીયતા જોખમમાં મુકાઈ શકે છે અને ખોટી માહિતી ફેલાઈ શકે છે. અને ખાસ કરીને જે ભારતીયો દુનિયાના અલગ અલગ દેશોમાં રહે છે, એમના માટે તો આ ગૌરવશાળી ભૂતકાળની વાતો પોતાની ઓળખ અને સંસ્કૃતિ સાથે જોડાયેલા રહેવા માટે ખૂબ જ મહત્વની બની જાય છે. એ એમને પોતાના વારસા સાથે જોડી રાખે છે. અને આજના જમાનામાં એક મોટું પડકાર પણ છે. ઇન્ટરનેટ પર સનસનાટીભર્યા દાવાઓ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ જાય છે, ભલે તે સાચા હોય કે ખોટા. આના કારણે સાચું શું અને ખોટું શું તે સમજવું બહુ મુશ્કેલ બની ગયું છે. તો હવે સવાલ એ છે કે આપણે કરવું શું? આટલી બધી અલગ અલગ માહિતી વચ્ચે સાચો રસ્તો કેવી રીતે શોધવો? આ આપણને ઇતિહાસને સમજવાના મૂળભૂત પડકારો પર લઈ જાય છે.
ઇતિહાસ ક્યારે એકદમ સ્પષ્ટ નથી હોતો, એમાં હંમેશા એક ધુમ્મસ હોય છે. મોટાભાગે ઇતિહાસ જીતનારા લોકો લખે છે. ઘણા પુરાવા તો સમયની સાથે નાશ પામે છે. ઘણીવાર પ્રચાર જ સાચી વાર્તા બની જાય છે, જેમ કે નેપોલિયન ઠીંગણો હતો. અને શબ્દોના અર્થ પણ બદલાતા રહે છે. ભૂતકાળને સમજવો સહેલો નથી. એટલે જ ઇતિહાસને સમજવા માટે માત્ર વાર્તાઓ સાંભળી લેવી પૂરતી નથી. એ એક સક્રિય પ્રક્રિયા છે. ઇતિહાસકારનું કામ કોઈ જાસૂસ જેવું હોય છે. એણે પુરાવાના નાના નાના ટુકડા ભેગા કરીને, પક્ષપાતને સમજીને અને બધી કડીઓ જોડીને સત્યની સૌથી નજીક પહોંચવાની કોશિશ કરવાની હોય છે. તો અંતે આપણે એ જ સવાલ પર પાછા આવીએ છીએ. આપણા પ્રાચીન ગ્રંથો શું છે? શું તે આપણને કહે છે કે આપણા પૂર્વજોએ શું બનાવ્યું હતું, કે પછી તેઓએ શું બનાવવાનું સપનું જોયું હતું? સાચો જવાબ કદાચ આ બંનેની વચ્ચે ક્યાંક છુપાયેલો છે અને એ જ આપણને વિચારવા અને વધુ શોધવા માટે પ્રેરણા આપે છે.